આપણે લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને આને ખહ ખહ લગાડવાનો અને પછી ગણપતિ દાદાને જમાડવાના છે. તો ખહ ખહ નાખી દેવી અંદર બધા લાડવામાં. તો ખહ ખહ નાખીને લાડવા તૈયાર છે હો. હાલો બધા જમવા, લાડવાની પ્રસાદી ખાવા. હાય મિત્રો, આજે મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે છે ગણેશ ચતુર્થી, તો ગણપતિ મહારાજને લાડવા બનાવીને જમાડવાના છે. તો તમને આખો વ્યૂ બતાવીશ કે લાડવા બનાવી કઈ રીતે અને દાદાને જમાડવી. તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો અમારે ભાખરા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જ્યાં ભાખરા બનાવે છે. ભાખરા બની જાય ને પછી આને સાવણામાં કાઢી નાખવાના. સાવણામાં કાઢવાના ને? હા, રુદ્રા જોવે છે. ભાખરા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને ભાંગી નાખવાના. તો હવે આપણે છે ને ભાખરા બધા ભાંગી નાખવાના સાવણામાં. તો આપણે સુરમો હવે તૈયાર થાય છે હળવું હળવું. ઉપરથી પ્રેશર કરે ને એટલે હેઠેથી ભૂકો નીકળી જાય. પછી આના લાડવા બનાવવાના, સુરમાના લાડુ. અમારે સુરમું બનીને તૈયાર થઈ ગયું છે. એને ભરીને આમાં પૂરું નાખવાનું છે ને, તો પછી આમાં તમને આગળની પ્રોસેસ બતાવું. આપણું સુરમું તૈયાર છે. તો આપણે લાડવામાં નાખવાના છે કાજુ, બદામ, દ્રાક્ષ, અહીંયા છે ખહ ખહ અને આ છે બુરું. અને હવે આમાં આપણે તેલના લાડવા બનાવવાના છે, એટલે આમાં તેલના ગરમ કરીને લાવીને નાખ તો નાખ. હવે તો પહેલાં બુરું ભેળવી દેવાનું. આ સરસ મજાનું બુરું અંદર ભેળવી દેવાનું અને પછી અંદર ઘી હોય તો ઘી ને તેલ હોય તો તેલ ઉમેરવાનું. તો અંદર કાજુ ને બદામ ને દ્રાક્ષ ને એવું નાખી દઈશું. સરસ મજાનું મિક્સ થઈ જાય ને. હવે એને મિક્સ કરી નાખવાનું. હવે તેલ નાખી દેવાનું સરસ મજાનું. તેલ હોય તેલ ને ઘી હોય ઘી હો પાછું. પછી મિક્સ બરોબર કરીને લાડવા વાળ નાખવાના. હવે એને બરોબર મિક્સ કરી નાખવાનું.
આપણે લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે. સરસ મજાના લાડવા થોડાક જ બનાવવાના છે. હા બધા. આપણે લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને આને ખહ ખહ લગાડવાનો અને પછી ગણપતિ દાદાને જમાડવાના છે. તો ખહ ખહ નાખી દેવી અંદર બધા લાડવામાં. તો ખહ ખહ નાખીને લાડવા તૈયાર છે હો. હાલો બધા જમવા, લાડવાની પ્રસાદી ખાવા. તો ગણપતદાનો થાળ તૈયાર થઈ ગયો છે અને જમાડી દેવી. ત્યાં ગણપતદાને એક વખત થાળ સારી દીધો છે ને હવે મારી વારી. તો ગણપત દાદાને કેટલા લાડવા જમાડ્યા છે. તો ગણપતિ દાદા જમજો ભરપેટ અને હવે એમ લાડવા ખાઈ લેવી. જમવામાં તો બધાને ખબર છે, લાડવા છે, છાશ, દાળ ભાત, મગની દાળ, રોટલી. અરે વેદુ, યશુ, સોનલ અને હું બધા બે ગયા જમવા. તો હાલો બધા જમવા અને ફટાફટ જમી લેવી. તો હા મિત્રો, જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ગણપતિ દાદા, જય ભોળાનાથ.